નડિયાદમાં નવી મિલ સામે ચાલીમાં રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂ ઝડપાયો. નડિયાદ ટાઉન પોલીસ ઊંઘતી ઝડપાઈ. એસએમસીએ રૂપિયા 1.88 લાખનો વિદેશી દારૂ સાથે બેને દબોચ્યા અને ત્રણ વોન્ટેડ જાહેર. રાજ્યની સ્ટેટ મોનિટરિંગ સેલ પોલીસે નડિયાદ ટાઉન પોલીસની હદમાંથી જંગી માત્રામાં વિદેશી દારૂનો જથ્થા સાથે દારૂના વેચાણમાં વેપલાનો પર્દાફાશ કર્યો છે. રહેણાંક મકાનમાંથી રૂપિયા 1.88 લાખના વિદેશી દારૂના જથ્થા સાથે એક મુખ્ય સૂત્રધાર આરોપી અને અન્ય એકને પકડી લેવાયા છે, જ્યારે દારૂનો વેપલાનો ભાગીદાર અને દારૂનો જથ્થો સંગ્રહ કરનાર મકાન માલિક તેમજ રાજસ્થાનનો બુટલેગર વોન્ટેડ છે. પોલીસે દારૂના જથ્થા સાથે કુલ રૂપિયા 2.2 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે અને ફરાર ઈસમોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવમાં નડિયાદ ટાઉન પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. સ્ટેટ મોનિટરિંગ સેલે પોલીસની બાતમીના આધારે ગતરોજ સમી સાંજે નડિયાદમાં નવી મિલ સામે આવેલ ભાઈલાલભાઈની ચાલીમાં એક રહેણાંક મકાનમાં દરોડો પાડ્યો હતો, જ્યાંથી બે લોકો ઝડપાયા હતા. પોલીસે આ બંનેના નામઠામ પૂછતા બંનેએ પોતાના નામ ઘનશ્યામ ચંદુલાલ ઝાલા અને રાહુલ રાકેશ ચૌધરી હોવાનું જણાવ્યું હતું. વધુમાં આ બંને ઈસમો પાસેથી વિદેશી દારૂ મળી આવ્યો હતો. ઘનશ્યામની પૂછપરછમાં વધુ દારૂનો જથ્થો આ ચાલીમાં રહેતા તેમના સગા કાકા જસુબુધા ઝાલાના ઘરે સંતાડી રાખેલો હોવાની કબૂલાત કરી હતી. આથી પોલીસે આ બંનેને સાથે રાખી જસુના ઘરની તલાશી લીધી હતી, જ્યાંથી વધુ મોટી માત્રામાં વિદેશી દારૂ મળી આવ્યો હતો. જે બાદ પોલીસ જાપ્તા સાથે આ બંને ઈસમો અને વિદેશી દારૂનો જથ્થો નડિયાદ ટાઉન પોલીસ મથકે લાવી ગણતરી કરતા વિદેશી દારૂની કુલ બોટલ નંગ 1031, કિંમત રૂપિયા 1,88,180 તેમજ બંને ઈસમો પાસેથી રોકડ રૂપિયા, મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 2,02,550નો મુદ્દામાલ કબજે કર્યો હતો. વધુમાં ઘનશ્યામ ઝાલાની પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો તે પોતાના ભાગીદાર યાસીન વોરા સાથે મળીને ભાગીદારીમાં વેચાણ કરે છે અને આ રાહુલ ચૌધરી નોકરી કરે છે. ઉપરાંત આ વિદેશી દારૂનો જથ્થો રાજસ્થાનથી એક ઈસમ મારફતે મગાવતો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસે દારૂનો વેપલાનો ભાગીદાર અને દારૂનો જથ્થો સંગ્રહ કરનાર મકાન માલિક તેમજ રાજસ્થાનના બુટલેગરને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવના પગલે નડિયાદ ટાઉન પોલીસની ઊંઘ હરામ થઈ ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે, ત્યારે વધુ એકવાર નડિયાદ ટાઉન પોલીસ પર સવાલો ઊભા થઈ રહ્યા છે.
दिव्य सरदार न्यूज, सब पर नजर, सबकी खबर।